રાહુલ ગાંધી અમેઠી છોડી અને રાયબરેલી શું કામ ગયા, ત્યાંથી કેમ લડે છે? આ ચર્ચા બહુ છે. ડરો મત, ભાગો મત, એવું રાહુલ માટે ભાજપ દ્વારા સતત કહેવાઈ રહ્યું છે. એવી સ્થિતિમાં રાયબરેલી અને અમેઠી કે જ્યાં ગાંધી પરિવારનો દબદબો રહ્યો છે, તો આ ફેરફાર શા માટે, એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. રાહુલ ગાંધી 2019માં અમેઠી અને વાયનાડ બંનેમાં લડ્યા. અમેઠીમાં સ્મૃતિ ઈરાની સામે 55,000 વોટથી હારી ગયા અને વાયનાડમાં જીતી ગયા. અને આ વખતે નામાંકન ભરવાના છેલ્લા દિવસ સુધી સસ્પેન્સ રહ્યું કે રાહુલ ગાંધી અમેઠીથી લડશે, રાયબરેલીથી લડશે, પ્રિયંકા ગાંધી પણ રાયબરેલીમાં આવશે, પ્રિયંકા ગાંધીના પતિ રોબર્ટ વાડ્રા આવશે, કોણ આવશે? કારણ કે સોનિયા ગાંધી હવે ત્યાંથી લડી રહી નથી, રાજસ્થાનથી રાજ્યસભામાં ગયા છે એની તબિયતના કારણોસર. એટલે બહુ મહત્વનું હતું કે આ બંને બેઠકો ઉપર ગાંધી પરિવારમાંથી કોણ ચૂંટણી લડે છે. છેક સુધીનું રહસ્ય રહ્યું. ભાજપે સતત પડકારો કરતા રહ્યા, સ્મૃતિ ઈરાની પણ બોલતા રહ્યા કે રાહુલ ગાંધી ક્યારે આવશે, ક્યારે આવશે, ડરે છે, લડવાથી ડરે છે, ફલાણું ઢીકણું ઘણું બધું ચાલ્યું. મીડિયામાં પણ આ વાત ચાલતી રહી. પ્રિયંકા ગાંધીની વાત આવી, રોબર્ટ વાડ્રાની વાત આવી, રોબર્ટ વાડ્રાના પોસ્ટરો પણ લાગ્યા. પણ આખરે જે નિર્ણય થયો કોંગ્રેસ દ્વારા અથવા તો ગાંધી પરિવાર દ્વારા, એ જરા જુદો થયો. રાહુલ ગાંધી અમેઠી સીટ છોડી અને રાયબરેલીથી નામાંકન ભર્યું છેલ્લા ફોર્મ ભરવાના છેલ્લા દિવસે. આ પાછળ શું શું ગણતરીઓ છે? ભાજપે તો આરોપ લગાવી દીધો કે રાહુલ બાબા ડર ગયે, ભાગ ગયે, ભાગો મત. પણ આ બંને બેઠકો સમજવા જેવી છે, કારણ કે વર્ષોથી આ બંને બેઠકો ઉપર કોંગ્રેસનું રાજ રહ્યું છે. અમેઠી બેઠકની વાત કરીએ તો સંજય ગાંધી 1980 લડ્યા, પછી રાજીવ ગાંધી 4 વાર લડ્યા, પછી સોનિયા ગાંધી આવ્યા અને પછી 3 વાર રાહુલ ગાંધી લડ્યા અને છેલ્લે 2019માં હારી ગયા. રાયબરેલીની બેઠકની વાત કરીએ તો 2 વાર ફિરોઝ ગાંધી 1952-57, એ પછી ઇન્દિરા ગાંધી 3 વાર લડ્યા અને સોનિયા ગાંધી 5 વાર લડ્યા અને પાંચે પાંચ વાર જીત્યા છે. આ વખતે અમેઠીમાં કિશોરીલાલ શર્માને ટિકિટ આપવામાં આવી છે અને રાહુલ ગાંધીએ માતાની બેઠક ઉપર નામાંકન ભર્યું છે.
આ રાહુલ ગાંધી ઉપર ભાજપ સતત વાર કરે છે. એને શાહજાદાથી નવાજવામાં આવે છે. ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી એમ કહ્યું કે શાહજાદાને પીએમ બનાવવા માંગે છે પાકિસ્તાન, અને પપ્પુનું બિરુદ તેને ઘણા સમયથી આપવામાં આવ્યું છે. અમિત શાહ દેશના ગૃહમંત્રી સતત એવી ટીકા કરે છે કે રાહુલને વારંવાર લોન્ચ કરે છે સોનિયા ગાંધી, પણ સફળ થતા નથી. આવા અનેક આક્ષેપો ભાજપ દ્વારા સતત થતા રહ્યા છે. બીજું કોઈ રાજકારણી હોય, આ રાહુલ ગાંધીની તરફેણમાં વાત છે, હું કોંગ્રેસનો સમર્થક છું કે હું ભાજપનો વિરોધી છું, એ બધું બાજુએ રાખીને આપણે આ વાત કરી રહ્યા છે. સામાન્ય સંજોગોમાં કોઈ નેતા ઉપર આટલી બધી ટીકાઓનો વરસાદ થાય અને એની આગેવાનીમાં સતત કોંગ્રેસ નબળી જ પડતી રહે, ચૂંટણીઓ હારતી જ રહે, છતાં આ માણસ રાજકારણમાં ટકી રહે એ નાની સૂની વાત નથી સાહેબ. અને બે યાત્રાઓ પછી રાહુલ ગાંધી ઉપર પપ્પુનું લેબલ લગાવવાનું હવે શક્ય એટલે નથી રહ્યું, કારણ કે એણે આ બે યાત્રાથી લોકો સાથેની એનું જે જોડાણ છે, એની વાતચીત છે, એના કારણે રાહુલ ગાંધીની ઇમેજમાં સુધારો થયો છે. હા, 2022માં ગુજરાત બહુ ખરાબ રીતે ગુજરાતમાં કોંગ્રેસ હારી ત્યારે રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં કેમ નહીં? કારણ કે ભારત જોડો યાત્રા કાશ્મીરથી કન્યાકુમારીની હતી. પણ બીજી વારમાં એમણે સાઉથ અને પહેલાંમાં સાઉથ અને નોર્થ હતું અને બીજામાં એમણે ઈસ્ટ વેસ્ટ ભારતને જોડ્યા. આ બે યાત્રાઓમાં એક વર્ષથી વધુ સમય એમણે ગાળ્યો, લોકો સાથે મળ્યા, લોકોની સમસ્યાઓ જાણી. આ બધાના કારણે એની ઇમેજમાં થોડો સુધારો થયો છે. કેટલો થયો છે એની ચર્ચા બાજુએ જવા દઈએ. હવે મુદ્દો એ છે કે અમેઠીની બદલે રાયબરેલી કેમ? કારણ કે અમેઠીમાં લડવું હવે એટલે મુશ્કેલ બની ગયું હતું, કારણ કે તમે 2004થી 2019નો ગ્રાફ જુઓ તો કોંગ્રેસના મતોની ટકાવારી સતત ઘટી રહી છે. 2004માં 66.18% મત મળ્યા હતા, 2009માં 71.78%, 2014માં 46.72, એટલે 2014થી અમેઠીની સીટ કોંગ્રેસ માટે નબળી પડી. 2014માં ભાજપને 34.39% વોટ મળેલા. આ બહુ મહત્વની વાત છે. અને 2019માં પિક્ચર પલટાઈ ગયું.
બીજેપીને 49.71% વોટ મળ્યા અને કોંગ્રેસને 43.86%. સ્મૃતિ ઈરાની લગભગ 55,000 મતે જીતી. આ રીતે તમે રાયબરેલીની બેઠક પણ જુઓ તો ત્યાં પણ એના વોટનો શેર ઘટતો જાય છે. 2004માં 58.75%, 2009માં 72.23%, 2014માં 63.80% અને 2019માં 55.80%. અલબત્ત આખા યુપીમાં રાયબરેલી બેઠક ઉપરથી એકમાત્ર સોનિયા ગાંધી કોંગ્રેસ તરફથી ચૂંટાયા અને લગભગ 1.67 લાખની લીડ હતી. એટલે હજી પણ રાયબરેલીમાં કોંગ્રેસનો દબદબો રહ્યો છે. રાયબરેલીમાં ફિરોઝ ગાંધી પણ લડ્યા, ઇન્દિરા ગાંધી પણ લડ્યા, અરુણ નહેરુ પણ એકવાર લડ્યા છે અને પછી સોનિયા ગાંધી સતત લડતા આવ્યા છે. એટલે આ બંને સીટની જો તમે સરખામણી કરો તો આ રીતે પણ તમારે જોવું જોઈએ, કારણ કે અમેઠીમાં લડવું રાહુલ માટે રાયબરેલી કરતાં વધારે મુશ્કેલ ગણાય છે. અને બીજું કે યુપીમાં જો કોંગ્રેસનું અસ્તિત્વ થોડું ઘણું પણ જાળવી રાખવું જોઈએ તો એણે યુપીમાંથી લડવું જ પડે. અને ઘણાને ખબર નહીં હોય, અખિલેશ યાદવ સાથે જે સમજૂતી થઈ યુપીમાં બેઠકોની, એમાં અખિલેશ યાદવે એક શરત એવી મૂકી હતી કે યુપીમાંથી ભાઈ કે બહેન બેમાંથી કોઈએ તો લડવું જ પડશે. આ બહુ મહત્વની વાત છે. અને બીજું, કોંગ્રેસ દ્વારા જે આંતરિક સર્વે થયો એમાં એવું જણાયું કે અમેઠીમાં કોંગ્રેસની જીતના ચાન્સ 50-50% છે, જ્યારે રાયબરેલીમાં જીત પાકી છે. આ રીતે પણ તમારે જોવું જોઈએ કે શા માટે રાહુલ ગાંધીએ સીટ બદલી. બીજું, વાયનાડ અને અમેઠીથી લડે અને માની લો કે અમેઠીથી જીતી જાય અને અમેઠી બેઠક રાહુલ ગાંધી છોડે, વાયનાડ ઉપર લોકસભાના સંસદ રહેવાનું ચાલુ રાખે, તો અમેઠીમાં પેટા ચૂંટણી આવે અને અમેઠીમાં પેટા ચૂંટણી લડવી વધારે મુશ્કેલ બને. પણ રાયબરેલીમાં એકદમ સલામત સીટ હોવાના કારણે જો રાયબરેલીમાં જીતી જાય અને રાયબરેલી છોડે તો પેટા ચૂંટણીમાં પ્રિયંકા ગાંધી મોટા ભાગે ચૂંટણી લડે અને એ પણ જીતી જાય અને લોકસભામાં જાય. આ રીતે યુપીમાં પગ થોડો રહે, કારણ કે યુપીમાં સૌથી ખરાબ આખા ભારતમાં તો સ્થિતિ હોય તો યુપીમાં કોંગ્રેસની છે. 2019માં માત્ર એક બેઠક મળી હતી. વર્ષો સુધી યુપીમાં કોંગ્રેસનું શાસન રહ્યું, પણ છેલ્લા 2 દાયકાથી જે ઘસારો કોંગ્રેસને લાગ્યો છે, એટલે જરૂરી છે કે યુપીમાંથી રાહુલ લડે અને સલામત સીટ ઉપરથી લડે, જીતીને આવે અને ગાંધી પરિવારનો ત્યાં પગ બરાબર રહે. આ રીતે પણ તમારે વાતને જોવી પડે. એટલે બહુ મહત્વની વાત છે કે શું કામ રાહુલ ગાંધી આ રીતે ચૂંટણી લડે છે. હવે વાત રહી અમેઠીમાં કિશોરીલાલ શર્માને શું કામ ઉતારવામાં આવ્યા. આ પણ બહુ મજાની વાત છે કે સ્મૃતિ ઈરાનીને સાવ વનવે થઈ ગયો છે કે વોકઓવર થઈ ગયો છે એવું નથી. કિશોરીલાલ શર્મા એટલે ગાંધી પરિવાર સાથે 40 વર્ષથી સંકળાયેલા છે. મૂળે લુધિયાણા પંજાબના છે, પણ 1983માં રાજીવ ગાંધીએ અમેઠીથી અને રાયબરેલીથી અમે લડવાનું શરૂ કર્યું પરિવારે, ત્યારે પહેલી વાર કિશોરીલાલ શર્મા એમની સાથે ત્યાં ગયા અને એમણે કામકાજ સંભાળ્યું. રાજીવની હત્યા થઈ પછી પરિવાર સાથે એમનો નાતો વધારે મજબૂત બન્યો અને સોનિયાને રાહુલ ગાંધી બંને આ બેઠકો ઉપરથી લડતા રહ્યા અને બધું કામકાજ આ કિશોરીલાલ શર્માએ સંભાળ્યું. મેનેજર કયો તો મેનેજર. અને આ શર્મા બિહારના પણ પ્રભારી છે કોંગ્રેસના, આઈસીસીના મેમ્બર પણ છે અને પંજાબમાં પણ એમની કામગીરી બોલે છે. મજાની વાત એ છે કે આ બેઠક ઉપર નોન ગાંધી તરીકે એક સતીશ શર્મા રાજીવ ગાંધીના મિત્ર હતા, એ એકવાર જ લડ્યા છે અને રાજીવ ગાંધી બે વાર જીત્યા. 1998માં આ બેઠક ગઈ હતી અને 1999થી આ પરિવાર ગાંધી પરિવારનો દબદબો છે. કિશોરીલાલ શર્મા રાયબરેલી અને અમેઠી બંનેનું કામ સંભાળે છે અને બંને જગ્યાએ કોંગ્રેસનું વર્ચસ્વ રહે એ માટે કામ કરે છે. બંને બેઠકોમાં માળખાકીય સુવિધા કેટલી વધારવી જોઈએ, રોડ, બ્રિજ, સ્કૂલ, આરોગ્યની દ્રષ્ટિએ આ બધું કામકાજ એ સંભાળે છે અને બંને ક્ષેત્રોથી એકદમ પરિચિત છે અને ત્યાંની પ્રજા પણ પરિચિત છે. એટલે એમણે બહુ સરસ વાત કરી છે કે હું તો ગાંધી પરિવારનો સેવક છું, એમણે જે મને હુકમ કર્યો છે એ પ્રમાણે હું લડું છું અને આ 20મીએ મતદાન થવાનું છે. હવે વાત રહી રાયબરેલીની. રાયબરેલીમાં ભાજપે દિનેશ પ્રતાપસિંહને ફરીવાર ટિકિટ આપી છે. 2019માં પણ ટિકિટ આપી હતી. આ દિનેશ પ્રતાપસિંહને પણ તમે જેમ રાયબરેલીમાં સ્મૃતિ ઈરાનીને વોકઓવર નથી, એમ અહીં રાહુલને પણ વોકઓવર જેવી સ્થિતિ નથી, કારણ કે દિનેશ પ્રતાપસિંહ 2018 સુધી તો કોંગ્રેસમાં જ હતા અને ગાંધી પરિવારની નજીક હતા. રાયબરેલીમાં બધું કામકાજ પણ ચૂંટણીમાં સંભાળતા અને આ પરિવારનો રાયબરેલીમાં દબદબો છે. એમ કહે છે કે પંચવટી રાજ ચાલે છે. દિનેશ પ્રતાપસિંહના બંગલાનું નામ પંચવટી છે અને એના ત્રણ ભાઈઓ રાજકારણમાં છે. એમાં રાકેશસિંહ 2017માં ધારાસભા જીત્યા હતા અને 2022માં હારી ગયા. અને એક અવધેશસિંહ છે, એ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ છે અને એમના ગયા પછી એમની પુત્રી અદિતિ એ આ વિસ્તારમાંથી એમએલએ પણ છે. એટલે પાંચમાંથી ત્રણ ભાઈ રાજનીતિમાં હોય એટલે એનો મતલબ કે એનું વર્ચસ્વ છે. બીજું કે કોંગ્રેસમાંથી એ બે વાર એમએલસી એટલે કે વિધાન પરિષદમાં ગયા હતા. આ બહુ મહત્વની વાત છે. અને 2019માં દિનેશ પ્રતાપસિંહ હારા એટલે એમને તરત જ ભાજપે પણ વિધાન પરિષદમાં મોકલ્યા અને અત્યારે યોગી સરકારમાં એ મંત્રી પણ છે, રાજ્ય કક્ષાના છે પણ સ્વતંત્ર હવાલો છે. એમની સામે ત્રણેક ગુનાઓ પણ છે, રાયોટિંગ ને હથિયારના ને એના બધા. પણ આ બહુ મહત્વનું છે કે આ રાહુલ ગાંધી માટે સાવ વોકઓવર નથી આ બેઠક ઉપર, એટલે બહુ મહત્વનું છે. બીજું કે દિનેશ પ્રતાપસિંહ સોનિયાની નજીક રહેલા એટલે આ વિસ્તારના કોંગ્રેસની રણનીતિના પણ જાણકાર છે. ત્રીજું, બ્રાહ્મણના 11% વોટ છે ને ઠાકુરના 9% વોટ છે. દિનેશ પ્રતાપસિંહ ઠાકુર છે એટલે એનો ભાજપને ફાયદો મળે. અને બીજું કે સપાના બહુ મોટા ગજાના નેતા મનોજ પાંડે હવે ભાજપ સાથે છે, એટલે બ્રાહ્મણના મત પણ ભાજપને મળે એવી ધારણા આ પસંદગી પાછળ છે. આમાં એક બીજી બહુ મસ્ત છે કે આ રાજકીય શતરંજમાં ગેરી કાસ્પારોવનું નામ પણ આવ્યું છે ને ગેરી કાસ્પારોવે જવાબ પણ આપ્યો છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. થોડા સમયમાં જ, એટલે હજી રાયબરેલી અમેઠીની જાહેરાત નહોતી થઈ કોંગ્રેસના ઉમેદવારની, ત્યારે એમણે એક શતરંજનો વિડીયો રાહુલ ગાંધીએ ટ્વીટ કરેલો. એમાં એમણે એમ કહેલું કે 7 વર્ષ મેં જેણે મને ચેસ શીખડાવ્યું, જેણે મને ચેસના નિયમો કહ્યા, એમને જ મેં હરાવ્યા હતા અને ગેરી કાસ્પારોવ છે એ મારો પસંદીદા ખેલાડી છે. મજાની વાત એ છે કે આ બાબતે ઘણા બધા ટ્વીટ થયા છે અને પછી એમાં કેટલીક કોમેન્ટો એવી આવી છે કે કાસ્પારોવ અને આપણા આનંદ બંને વિશ્વ ચેમ્પિયન ચેસના મોટા ખેલાડી, એ બંને એમ કે હવે રમતમાં નથી, પણ જો એ હોત તો એમને રાહુલ ગાંધી સામે લડવું પડત, રાહુલ ગાંધી જેવો ખેલાડી એમની સામે હોત. ત્યારે ગેરી કાસ્પરોવે એનો જવાબ આપ્યો છે કે પહેલાં રાયબરેલીથી તો જીતી બતાવો. અને એમણે એમ પણ કહ્યું છે કે આ રાજનેતાઓ મારા ખેલમાં હવે દખલ કરવા લાગ્યા છે, એનો કાંઈક તો એનું ઉપજણ હશે એવું મારું માનવું છે. અને જયરામ રમેશે પ્રેસ કોન્ફરન્સમાં પણ કીધું હતું કે રાજીવ ગાંધી બહુ સારા ચેસના શતરંજના ખેલાડી છે, એટલે એ રાજકીય શતરંજનો સંબંધ હતો. એટલે આ રીતે આખી વાતને તમારે જોવી પડશે. એટલે હવે વાયનાડ અને રાયબરેલી આ બંને બેઠકો રાહુલ ગાંધી જીતી જાય તો પછી રાયબરેલી છોડે છે કે વાયનાડ, આ પણ બહુ મહત્વનું છે. અને જો રાયબરેલી છોડે છે તો પ્રિયંકા ગાંધી પેટા ચૂંટણીમાં અવશ્ય લડશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. આ રીતે ફરી ગાંધી પરિવારના ત્રણ સદસ્યો સંસદના ગૃહમાં તમને જોવા મળે એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે રાહુલ ભાગી ગયા છે, ડરો મત રાહુલ, એવો જે ભાજપનો પ્રચાર છે એની સામે મને લાગે છે કે રાહુલે રાજકીય થોડી ચતુરાઈનો નમૂનો પેશ કર્યો છે અને રાયબરેલીથી પોતાનું નામાંકન ભર્યું છે. આ રીતે આ આખી ઘટનાને જોવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે પરિણામ શું આવે છે એના ઉપર આગળનો શતરંજનો દાવ ખેલાશે. ફરી મળીશું આવા કોઈ મુદ્દા સાથે. ખૂબ ખૂબ આભાર.